આ એક ભગવતીનો પ્રતિષ્ઠા મહોત્સવ dipoma નો, ગોગા મહારાજનો. અને મને હમણાં ભુવાજી કહેતા હતા, સમજણો થયો તે દોણો એક આવું સપનું હતું કે આવું મંદિર બને અને હું ગાવા એના માટે જ નીકળ્યો છું. બાકી તો મારી માં હાચી ને હું હાચો, મારે બીજું કાંઈ જોતું નથી ભલા માણસ. એના માટે મને કહેવાનું મન થાય કે દુનિયા કહે છે કે આ માણસ હાવ ખાલી છે, દુનિયા કહે છે કે આ માણસ હાવ ખાલી છે, પણ જગતને શું ખબર હોય કે એની તો ઈ જાહો જલાલી છે ભલા માણસ. જો ફકીરી મિજાજ રખતે હૈ वो ठोकरों में ताज रखते हैं, जिसको कल की फिक्र नहीं वो मुट्ठी में आज रखते हैं। એવો અલગારી ફકીરી વાળો માણસ, પ્રેમાળ માણસ. અને પ્રેમાળ માણસ છે એટલે મને કહેવાનું મન થાય કે હે પ્રેમની વાતો એ તો આવા કોક પ્રેમીઓ જાણે, એ ભુવાજી આ પ્રેમની વાતો, અરે પ્રેમની વાતો ઈ તો કોક પ્રેમીઓ જાણે અને જાણે પ્રેમી નાય જીવ હૈડાના. આ પ્રેમ હઠીલા ઈ તો હાડ હંફાવે રે. આ એક એક શેરા સ્ટેજ ઉપર એવા છે, સામે એવા બેઠા છે, અમારે વિજય મામા છે, દાના મામા છે, નથુ મામા છે, અને આપ બધાય એક એક શેરા બધા ઋષિ મામાથી લઈ અને બધાય નામ લેવા બેહું તો પાર નથી આવે એમ સ્ટેજ ઉપરથી સામે આપ બધા બેઠા છો, પણ બધાય પ્રેમ અને ભાવના તાતણે પ્રેમના ઉમટ્યા પૂર, એમાં અણતારું ઓબાલીએ. અમારો રાણા કંડોળાનો ફાટલ પ્યાલાનો ભૂદેવ બ્રાહ્મણ ભૂદરજી લાલજી જોશી લખે છે કે જેને પ્રેમ કરતા ન આવડતું હોય ને એ તો કાંઠે ઊભા ઊભા પ્રેમના ગુનામાં ધ્રુબકો ન મારે, મોટા ડોળા કરીને જોવે કે આ શું હલવાણા. પ્રેમના ઉમટા પૂર એમાં અણતારું ઓબાલીએ, પણ કોક આ ગમન ભુવા જેવા તરિયાવ તાગ લીએ, એમાં ભમરીઓ વીંધીને ભૂદરાઓ. મામા આ તો ભક્તિ સનાતનનો પ્રેમ છે. હા, અને હમ અપની જાન કે દુશ્મન કો ભી અપની જાન કહેતે હૈ, હમ અપની જાન કે દુશ્મન કો ભી અપની જાન કહેતે હૈ, મોહબ્બત કી ઇસી મિટ્ટી કો હિન્દુસ્તાન કહેતે હૈ. હિન્દુસ્તાનની ધરતી છે. આજ મોજના તોરા છૂટે છે હો બાપુ. અને આપણે બાપુ હરગ વિશે બહુ સાંભળ્યું, આમ કરો તો સ્વર્ગ મળે, આમ કરો તો સ્વર્ગ મળે, આમ કરો તો કેવું છે એ મામા આપણને ખબર નથી. સારું જ હોય સ્વર્ગ તો, પણ dipoma નો પ્રતિષ્ઠા મહોત્સવ હોય, આટલા માણસો પ્રસાદ લેતા હોય, આવા બાવલિયાની ઉપસ્થિતિ હોય અને માનવ યજ્ઞ જળહળ જોતો ને માનવ મેરામણ ઉમટો, આનાથી સારું સ્વર્ગ બ્રહ્માંડમાં હોય નહીં, હોય તો આપણે જોતુંય નથી ભલા માણસ. આનીથી મોટું કયું સ્વર્ગ હોય શકે?
પ્રેમના પ્રાગવડ હેઠ કંઈક પ્રીતાળુ પોઠી ગયા, બાકી રાંકા રોતા રિયા ભૂંડા અને મોયે ભૂદરા. અને પ્રેમ હુંદા પુરાણ કોઈ વ્યાસથી નો વંચાણા, ઈ તો લોહીથી લખાણા, એને કોક ભેદું જાણે ભૂદરા. હા હા, એવા માઢુડા. એમાં પાઘડિયું મને દેખાય છે આ મોટી ઉંમરની. યુવાનોને કાયમ કહેતો ફરું છું, થોડી થોડી વાર 15-20 મિનિટ હાંજે હાંજે 2-5 વર્ષ આવી પાઘડિયું પાસે બેસજો. યુનિવર્સિટીનું લીધેલું જ્ઞાન જેદી આંટીએ સડાવે ને એ કોઈ માર્ગ ન મળે ને તેથી આ પાઘડિયુંની કીધેલી વાતો બહાર ન કાઢે તો મને યાદ ન કરતા ભલા માણસ. એ પરંપરા છે આપણી ખરેખર. હા, અને આટલી સંખ્યામાં આવ્યા છો, યુવાનો ખૂબ સાંભળે છે, એ કહી દઉં હારા ઠેકાણે બેસજો. વાહ વાહ, પધારો પધારો. કે મોરલા તારો એજી થોડી ઘડી મને દેની નસાટી લોકટ, એજ મોરલા તારો, એ મોરલા તારો થોડી ઘડી મને દેની હસાટી લોકટ. કિશોર મામા ખોવાયેલી એક વાદળીને હું આજ છેલ્લી વાર હાથ પાડી લઉં. હે મોરલા, તારો અષાઢીલો કંઠ થોડીક વાર મને દઈ દે ને તો મારી પરંપરા સંસ્કાર ને સંસ્કૃતિ રૂપી વાદળિયું છે એ આડાવળી વહી ગઈ હોય તો વરહવા માટે હું પાછી બોલાવી લઉં. આવો આવો, જય હો. હિતુભાઈ ને તાળીએથી વધાવો એકવાર. ખમા ખમા. હા હા, તોય ધક માર ધડ આપ તણા શિર ઓઠણા અમાર dipoma હેમાળાનો ગળે હાર, ગળે હાર, પણ શેષ નાગના માતાજીના પગે હાકળા, એ મારી શક્તિ સજે શણગાર. જય હો, જય હો. ભાઈ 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 ભાઈ, બાપો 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 બાપો.
મારી આકાશમાં ચાલતું ધરી અંબર નાગ સુરા નર પાઈ માને દિગપાલ દિગંબર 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 હંબર હંબર હંબર. દિગપાલ દિગંબર કાઢી ડુંગર સાથી સાયર તે સમે નવનાથ નને નર સોસર નારી હાથ પસારી તેમ હરી રવરાઈ રવજીય જગ પ્રવાસીય બકળ વેસીય ઈશ્વરી. આ સુખદેવભાઈ, આ સુખદેવભાઈ, જય હો, જય હો, જય હો. આ શ્રીજી સાવ, આ શ્રીજી સાવ, વાહ વજરાવ, વાહ વજરાવ. અને આજ ગમન ભુવાને એકને નહીં પણ એના પ્રેમી ભાઈબંધોને કારણે અમારા હૈયામાં મોજના દરિયા ઈઢોળા ઉઠાળા મારે છે. અને કેવા ઉઠાળા મારે છે? અરે ઠે ઠે બજ પ્રણવ ઢોલ ચે ચે સરણાય સોર ઠે ઠે બજ પ્રણવ ઢોલ ઘે ઘે બોલે. એ તુક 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 બજત જાન ટુક ટુક મંદિર રાજ ટુક ટુક યુ પંચ ચંદ અતિ ઉમંગ ડોલે. તગડદા તગડદા પખાલ થગડદા થઈ થઈ સમાન તગડદા તગડદા દુકાળ તગડદા એ હર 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 હર. અહીંયા જેટલા બેઠા છે એક ભક્તિનો માહોલ સનાતનનો. હા હા, અને જેટલા બેઠા છે જ્યાં સુધી મારો અવાજ જાય ત્યાં સુધી આગળ પાછળ બધાય ઊંચા હાથ કરીને એવો હરહરનો નાદ કરી દાદા સોમનાથ સુધી આપણો નાદ પૂગે અને પાકિસ્તાન સુધી પડકારો પૂગે એવા વાઇબ્રેશનો ઊભા થવા જોઈએ. ઊંચા હાથ કરીને હો બધાય હર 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 ખમા. હર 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 વેર વેર સત સુર વેર વેર હર ઘટ ઘટ ફેર ફેર નટવર નાચે. જય હો, જય મોમા, જય મોમા. આવે વિજય ભુવાની મોમા, વિજય ભુવાની મોમા, વિજય ભુવાની મોમા. એ ભુવાજીની દીપો આવે, દીપો આવે, દીપો આવે. ખમા મામા ગુગરુ ખમા ખમા મામા જાંગલ ખમા ખમા મામા ખમા મામા ભૂખ જગની સંગાવે એ જગ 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 મગાડી ઠગ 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 થઈ ઠગ નૌતમ પગ તગ નિનાદ લલિત નાદ લાવે. નત પત હત ભૂતલે પત પત પ્રિય સત્રમે ગત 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 સે નર ગાજે. હર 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 બેર બેર સત સુર બેર બેર ફર ગટ ગટ ફેર ફેર નટવર નાચે. અને એકાદ પ્રસંગ બધાય કલાકારોની ન્યા મળે એ રીતે અમારે બધાને રાઉન્ડ લેવા છે. એકાદ પ્રસંગ, એકાદ ગીત, થોડા સપાખરા આપણી આગળ રજૂ કરવા છે. પણ માં dipoma જાગતી જોત જ્યાં બેઠી હોય હાકલે હાજર થાય એવી જગદંબા. અને શિવ અને શક્તિ જુદા નથી, એટલે વધારે નહીં હેરાન કરું. અડધી મિનિટ વધારે મોજ આવે તો 40 સેકન્ડ કે 45 સેકન્ડ, પોણી મિનિટ. શિવ તાંડવ હું ગાઉં, દશાનંદ રાવણ રસીદ, અને તાલ આવે એટલે ઠેઠ મારો અવાજ પૂગે ત્યાં સુધી બે હાથ બરાબર ઊંચા કરી અને તાલ વાગે ત્યારે અડધી મિનિટ એવો તાળીનો એક આરે આટલા માણસોનો નાદ થાય એટલે આડો પાડોમાં નહીં, પૂરા ગુજરાતમાં ક્યાંય વિઘન કોઈ પ્રકારના રીએ નહીં, રોગ હોય તો એ ભાગી જાય, એટલો નાદ શિવ ભોળિયા સુધી પૂગી જાય. બે હાથ ઊંચા કરી અને શિવ તાંડવમાં ઊંચા હાથ કરીને મને તાલ આપજો. અડધી મિનિટ થાકી જાવ તો વધીને અડધી મિનિટ, પોણી મિનિટ, એટલી ઘડી વધારે હેરાન નહીં કરું. પણ શિવ તાંડવ દશાનંદ રાવણ રસીદ. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે જલે બલમ બલમ વિદમ ભુજંગ તુંગ માલિકમ. ખમા ખમા, હજી આ બાજુ અમુક નથી બરાબર. અડધી મિનિટ ખાલી તાલ આપો. આ બાજુ બધે કોઈ બાકી ન રહી જાય. અડધી મિનિટ. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સરે ગલે વલંબલંબિતમ ભુજંગ તુંગ માલિકમ ડમડમડમડમનિનાદવમ ડમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ નઃ શિવ શિવમ. જટાકટાહ સંભ્રમં ભ્રમં નનિલ્પનિર્જરી વિલોલવીચિવલ્લરી વિરાજમાન મૂર્ધની ધગા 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 ધલા ધલા કપટ પાવકે કિશોર ચંદ્ર સૈતરે રતિ પ્રતિક્ષણ મમ ધરા ધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુ રસુર દિગંત સંતતિ પ્રમોદ માન માનસે પ્રમોદ માન માનસે કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપતિ પછી દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની વિનોદ મે તુ વસ્તુની વિનોદ મે. ખૂબ ખૂબ ધન્યવાદ બધાનો. Okay okay okay. આહા, જય હો. ઓહો, તાળીયાથી વધાવો. ડોલરના થપ્પા લઈને આવ્યા હા બધા. ભાઈ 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 ભાઈ, આનાથી મોટી માં દીપોની પરચો કયો કહેવાય? ખૂબ આપે જોગ માયા. વાહ ડોલરીઓ વાહ, ડોલરીઓ વાહ, ડોલરીઓ વાહ. ખમા ખમા, આહા વજડાવ. એ ડોલરિયા દેશમાં ડોલર ઉડે હો, દેશમાં ડોલર ઉડે હો, દેશમાં ડોલર ઉડે હો. પણ ધર્મ વધે તો ધન વધે. આ દુનિયામાં ધર્મ વધે તો ધન વધે અને ધન વધે માણસના મન વધી જાય. પણ મન વધે તો બધાયમાં માન વધે, એ પછી બધું વધત વધત વધ જાય. આહા, આ ભૂમિ પ્રોણા પાવાનું, પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ખવડાવીને ગાવાનું, કૃત સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું મહારથી, ધન વાપરવાનું, રણ ચડવાનું, નામરદાનું કામ નથી. આહા, આહા. અને માતાજી ક્યાં આવે? એવા ઉજળા ખોળિયા હોય ત્યાં જોગમાયા આવે, ત્યાં ખમકારા કરવા માટે માં આવે, ગમે ત્યાં ન આવે. માની જ્યારે કૃપા થઈ જાય ત્યારે જગતના ચોકમાં બધું રૂડું રૂડું લાગે, લીલું લીલું જગત લાગે. એટલા માટે આ પિંગલસિંહ બાપુનો છંદ, પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવાનું, ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ઘવરાવી અને ખાવાનું. બાપુ આમાં છેલ્લી લીટી જે છે ને મુખડાની, એ ઘણી જગ્યાએ મેં ગાતા સાંભળી. આ બારોટ બાપા અને વંદન કરો, લક્ષ્મણ બાપા અહીં બેઠા છે, એમને ખબર હશે બાપુ. એમાં ઘણી જગ્યાએ આપણે સાંભળ્યું વિધવા વરવાનું, રણ સડવાનું ના મરદાનું કામ નથી, એવું એમ વિધવા વરવાનું. પણ હકીકતમાં વીત વાવરવાનું, વીત એટલે રૂપિયો, વાવરવો એટલે વાપરવો, અને રણ સડવાનું ના મરદાનું કામ નથી, એવું છે. એટલા માટે દુષ્કાળ ડરાવે, ફાળ પડાવે, મેહન આવે, ગુણ ગાવે, એ વખતે આવે, કવિ ગુણ ગાવે, કોમ રીજાવે, બિરદાવે, અને પણ દુઃખ પાવે, નામ અટકાવે, નામ નથી ધન વાપરવાનું, વિત વાવરવાનું, ધન વાપરવાનું, રણ ચડવાનું, ના મરદાનું કામ નથી ભાઈ, ના મરદાનું.